મારી માતા મને દરરોજ એક કલાક માટે વોશરૂમમાં બંધ કરી દેતી અને કહેતી કે આનાથી તું ઝડપથી યુવાન થઈ જશે. મારી માતા ખૂબ જ ખરાબ હતી. હું હજુ 12 વર્ષની છોકરી હોવા છતાં તેને મારા લગ્નની ચિંતા હતી. હું મારી માતાની આદતથી ખૂબ પરેશાન હતી. એક દિવસ મમ્મીએ મને બાથરૂમમાં બંધ કરી દીધી તો હું કોઈક રીતે બહાર આવી અને જોયું તો મારી મા મારા કાકા સાથે. આજે આ વાતને એક અઠવાડિયું થવાનું હતું. મારી મા રોજ મને બાથરૂમમાં બંધ કરી દેતી અને હું બહાર ન નીકળું આથી દરવાજો બહારથી બંધ કરી દેતી હતી. હું 12 વર્ષની હતી, તેથી ખૂબ જ ડરી જતી હતી અને અંદર જ બેઠી રહેતી હતી. ક્યારેક વાસણોનો અવાજ સંભળાતો તો ક્યારેક કોઈના બોલવાનો અને કોઈક વખત રડવાનો અવાજ સંભળાતો હતો. હું વારંવાર મમ્મીને કહેતી, મમ્મી મને બહાર કાઢો, પણ મારી મમ્મી તો જાણે ઘરથી ગાયબ થઈ જતી હતી. મારી માતાએ મને કહ્યું હતું કે જો તું આ વાત તારા પપ્પાને કહીશ તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. એક દિવસ મેં મારી મિત્રને ઘરે ફિલ્મ જોઈ જેમાં ખરાબ સીન આવી રહ્યા હતા. તેથી મેં મારી મિત્રને કહ્યું કે મને મારા ઘરમાં પણ આવો જ અવાજ આવે છે. મારી માતા મને બાથરૂમમાં બંધ કરી દે છે. મારી મિત્ર મારાથી 4 વર્ષ મોટી હતી અને તેણે મને કેટલીક વાતો સમજાવી અને કહ્યું, તારે તે જાણવાની જરૂર છે કે તારી માતા બહાર શું કરે છે, નહીં તો તારા માતા પિતા અલગ થઈ જશે અને તે ખૂબ જ ખરાબ થશે. હું 12 વર્ષની હતી. મારી પાસે બહુ બુદ્ધિ ન હતી, પણ હું બધું સમજવા લાગી હતી. હું ખૂબ જ પાતળી હતી. તેથી જ એક દિવસ હું બાથરૂમની બારીમાંથી બહાર આવી અને બહારનું દ્રશ્ય જોઈને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ અને માથા પર હાથ મૂકીને હું રડવા લાગી, કારણ કે બહાર મારી મા તો. મારું નામ મીના છે. હું 12 વર્ષની હતી. મારા પિતા એક જાડા માણસ હતા, પરંતુ મારી માતા ખૂબ પાતળી અને સુંદર હતી અને મારા પિતા એવું કામ કરતા જેથી તે અઠવાડિયામાં એક વખત જ ઘરે આવતા હતા અને જે દિવસે તે ઘરે આવતા ત્યારે તે દિવસ મારી જિંદગીનો સારો દિવસ હતો. તે મારી સાથે બેસીને વાતો કરતા અને રાત્રે તે મને વાર્તાઓ કહેતા. તેઓ કહેતા હતા કે તું મોટી થઈ રહી છે, હવે તું નાની છોકરી નથી, હવે તું તારી સંભાળ રાખ અને મમ્મીને મદદ કરવી જોઈએ. મને મારા પિતા માટે ખૂબ જ પ્રેમ હતો. હું મારા પિતાને મારી માતા કરતાં વધુ પ્રેમ કરતી હતી, કારણ કે તેઓ અમારી સાથે વધુ રહેતા ન હતા અને ક્યારેક ક્યારેક આવતા હતા. પણ જ્યારે તે ઘરે આવતા ત્યારે મારી મા ખરાબ મૂડમાં હોતી અને નાની નાની વાત પર મને ઠપકો આપતી. જો મારાથી એક ગ્લાસ પણ તૂટતો હતો તો તે મને ખરાબ રીતે ઠપકો આપતી અને પિતા મને બચાવી લેતા. એકવાર પપ્પાએ મને પૂછ્યું કે શું તે મારી ન હાજર હોવા છતાં પણ આવું કરે છે? તો મેં કહ્યું, ના મમ્મી, તમે ઘરે આવો ત્યારે જ આ કરે છે. હવે મારા માતા પિતા એકબીજા સાથે ખૂબ લડવા લાગ્યા. જ્યારે પણ મારા પપ્પા ઘરે આવતા ત્યારે મને તેમના ઝઘડવાનો અવાજ સંભળાતો અને જતી વખતે પપ્પા ચોક્કસ મને કહેતા જતા કે તારું ધ્યાન રાખજે અને ઘરનું પણ ખૂબ ધ્યાન રાખજે. મેં તેને મારી જવાબદારી માની અને મેં વિચારવાનું શરૂ કર્યું કે મારે મારી સારી સંભાળ રાખવી જોઈએ અને ઘરનું ધ્યાન રાખવું જોઈએ. એક દિવસ મારી મા બહાર જઈ રહી હતી. મેં કહ્યું, તમે ક્યાં જાઓ છો? માએ કહ્યું કે હું બજારમાં જાઉં છું. મેં કહ્યું, જવાની શું જરૂર છે? કાલે તો બધું લાવી હતી. ત્યારે મારી માતાએ કહ્યું કે તું કોણ છે મને પ્રશ્ન કરવા વાળી? હું તારી માતા છું કે તું મારી? મેં કહ્યું, પિતાએ મને દરેક વસ્તુ પર નજર રાખવાનું કહ્યું હતું. આ સાંભળીમાં કહેવા લાગી, તું પણ તારા પિતા સાથે મળી ગઈ છો? મારી માતાએ મને થપ્પડ મારી અને મારી માતા જતી રહી અને હું રડતી રહી. પણ સાંજે મારી માતાનું વર્તન સારું હતું. મને કહ્યું કે આવી વાત ન કરાય, પણ મારા મગજમાં આ વાત બેસી ગઈ હતી કે મારે ઘરનું ધ્યાન રાખવાનું છે અને મેં મારી માતાને 2-3 વખત રોકી હતી. પછી એક દિવસ મમ્મીએ મને તેની પાસે બેસાડી અને કહ્યું કે તું 12 વર્ષની થઈ ગઈ છું અને હવે હું તારા માટે ખૂબ જ ચિંતિત છું. મેં કહ્યું, તમે કેમ ચિંતા કરો છો? પરેશાનીનું કારણ શું છે? તેને કહ્યું, તે તારા જેટલી ઉંમરની છોકરીઓ જોઈ છે, તે ખૂબ ઝડપથી મોટી થાય છે અને તું હજુ પણ મોટી નથી થઈ. મમ્મી સાચી હતી, કારણ કે મારી લંબાઈ નાની હતી, તેમની લંબાઈ ઘણી મોટી હતી. પણ મેં કહ્યું કે તે સામાન્ય વાત છે, કોઈની ઊંચાઈ નાની કે મોટી હોઈ શકે છે, આમાં સમસ્યા શું? મારી માતાએ કહ્યું કે સમસ્યા એ છે કે તું યુવાન નથી, તારે આટલી ઉંમરમાં યુવાન થઈ જવું જોઈએ. તેથી જ મેં તારા વિશે ડૉક્ટર સાથે વાત કરી છે. આ કારણે જ હું તેને મળવા જતી હતી અને તું મને રોકે છે. ડૉક્ટરે મને એક પદ્ધતિ કહી છે, આવતીકાલથી આપણે તે કરીશું, પછી તું પણ તારા બાકીના મિત્રોની જેમ જલ્દી મોટી થઈ જઈશ અને પછી મારે તારા લગ્ન પણ કરાવવા છે. લગ્નનું નામ સાંભળીને મને નવાઈ લાગી. મેં તેને કહ્યું કે તમને મારા લગ્નની આટલી ઉતાવળ શા માટે છે?
તમે મને શાળાએ જવા પણ ન દીધી અને ઘરે બેસાડી રાખી અને હવે મારા લગ્ન કરવા માંગો છો. તેમણે કહ્યું કે લગ્ન શક્ય તેટલી વહેલી તકે થવા જોઈએ. મેં કહ્યું કે મારે અત્યારે લગ્ન નથી કરવા, પણ મારી માતાએ કહ્યું કે તારે એક કામ કરવાનું છે અને આ જ તારા જીવનનો હેતુ છે, તેથી આ કામ જેટલું વહેલું થઈ જાય એટલું સારું. તું નાની જ દેખાઈશ અને તારા બાળકો યુવાન થઈ ગયા હશે. મમ્મી શું કહે છે તે હું બરાબર સમજી ગઈ, કારણ કે તેઓ મારું મગજ બગાડતા હતા. તે મને તેની વાત સમજાવવાનો પ્રયાસ કરી રહી હતી. મને ખબર ન હતી કે મારી માતા શું કરવા માંગે છે, પણ મારી માતાએ કહ્યું કે કાલથી આપણે એક કામ કરીશું જેથી તું યુવાન થતી જઈશ અને તારા મિત્રને ખબર પણ નહીં પડે. તું ખૂબ સુંદર બનીશ અને તારા બધા મિત્રોને ઈર્ષા થશે કે આ છોકરી આટલી સુંદર કેવી રીતે બની. અને જ્યારે મમ્મીએ મને તે કામ કહ્યું તે સાંભળી મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. હું વિચારવા લાગી કે આ કેવી રીતે થઈ શકે, આ ખૂબ જ વિચિત્ર વાત છે. પણ મમ્મીએ કહ્યું તે સાચું છે અને થાય છે. મેં ઘણા લોકોને આવું કરતા જોયા છે. મારી મમ્મીને કહેવું હતું કે હું તને 1 કલાક બાથરૂમમાં બંધ કરી દઈશ અને તેનાથી તું ખૂબ જ ઝડપથી યુવાન થઈ જઈશ અને હું હવે તારા લગ્ન કરવા માંગુ છું. મમ્મીએ કહ્યું કે કાલથી જ આ કામ શરૂ કરીશું. બીજા દિવસે નાસ્તો કર્યા પછી મમ્મીએ મને 10:30 વાગે બાથરૂમમાં બંધ કરી દીધી. તેણે કહ્યું, મેં તને 10:30 વાગે બાથરૂમમાં બંધ કરી છે, હવે હું 11:30 સુધીમાં બાથરૂમમાંથી બહાર તને કાઢીશ. મેં તેને કહ્યું કે મારે આ કામ નથી કરવું, મારે યુવાન નથી થવું, મારા જેવી છોકરીઓ ગમે તે કરતી રહે, પણ મને આ બધું નથી કરવું, મારે લગ્ન નથી કરવા, મને ડર લાગે છે, હું 1 કલાક બાથરૂમમાં શું કરીશ? તમે મારી સાથે અંદર આવો તો પછી આપણે બંને અંદર બેસીએ. તો મમ્મીએ કહ્યું, હું અંદર આવી શું કરીશ? હું પહેલેથી જ યુવાન છું અને હવે તો વૃદ્ધ થઈ રહી છું. આ કાર્ય ફક્ત તારા માટે જ મહત્વપૂર્ણ છે. મેં કહ્યું કે મારે આ બધું નથી કરવું અને દરવાજે હાથ રાખી અને ઊભી રહી. તો મારી માતા ગુસ્સે થઈ અને કહેવા લાગી, મેં તને આ વાત કહી તેનો મતલબ એમ નથી કે તારી મરજી ચાલશે. હું તારી માતા છું અને હું કહીશ તેમ જ થશે. તું જલ્દી યુવાન થઈ જા, જેથી હું તારા લગ્ન કરાવી શકું. તેને મને ધક્કો માર્યો, દરવાજો અંદરથી બંધ કર્યો.
મેં વિચાર્યું હું દરવાજો ખોલી અને ભાગી જઈશ, પણ તેને મને કેદ કરી લીધી હતી અને તે પણ બાથરૂમમાં. મને એવું લાગતું હતું કે 1 કલાકથી વધુ સમય થઈ ગયો છે. મેં 2-4 વખત અવાજ કર્યો, પણ માએ સાંભળ્યો નહીં. એકવાર મારી માતા જ્યારે મને બાથરૂમમાં બંધ કરી ત્યારે 5 મિનિટ પછી અમારા ઘરના દરવાજા પર ટકોરા પડ્યા અને મેં પણ દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો. એ પછી વાસણના તોડફોડનો અવાજ આવતો હતો, પણ મને શું ખબર હતી કે બહાર શું થાય છે. પછી મેં મારી માતાને અવાજ કર્યો તો મારી માતાનો અવાજ આવ્યો. મારી માતાએ કહ્યું કે માત્ર 15 મિનિટ જ થઈ છે, પણ 15 મિનિટ નહીં પણ 2 થી 3 કલાક વીતી ગઈ હતી. જ્યારે મારી માતાએ દરવાજો ખોલ્યો તો સાંજ પડી ગઈ હતી. તેનો અર્થ એ કે મારી માતાએ મને 10:30 વાગે બંધ કરી અને 3:30 વાગે ખોલી. મેં કહ્યું, તમે મારી સાથે આવું કેવી રીતે કરી શકો? તેણે કહ્યું કે પાગલ ન બન, અમારે આ કામ રોજ કરવું પડશે. ધીરજ રાખ અને સબરથી કામ લે, અને જો તું આ વાત તારા પિતાને કહીશ તો હું જીવતી મારી નાખીશ. આ વાત તારા પપ્પાને બિલકુલ ન કહેતી. તારા પિતા તને ખૂબ પ્રેમ કરે છે, તારા લગ્ન કરવા નથી માંગતા, પરંતુ તારા લગ્નમાં તે તારા પોતાના ભલા માટે છે. એક દિવસ હું આ રીતે બાથરૂમમાં બંધ હતી, પરંતુ મારા હૃદય ખરાબ રીતે ગભરાવા લાગ્યું. એટલી ખરાબ રીતે કે હું લગભગ બેહોશ થવાની હતી. મેં દરવાજો ખખડાવવાનું શરૂ કર્યું. પછી કોઈએ દરવાજો ખોલ્યો અને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. હું બેભાન થઈ ગઈ હતી. મેં જોયું કે મારા પિતાએ મને પકડી રાખી હતી. મારી આંખ ખુલી ત્યારે હું હોસ્પિટલમાં હતી. ડૉક્ટરે કહ્યું કે છોકરીને ઘણા સમયથી પાણી નથી મળ્યું, જેના કારણે તે બેભાન થઈ ગઈ છે. તે કંઈક વાતથી ખૂબ જ ડરી ગઈ છે. મારી માતા ખૂબ જ પરેશાન હતી. જ્યારે હું થોડી સ્વસ્થ થઈ ત્યારે પિતા મને પૂછવા લાગ્યા કે મને કહે કે તને શું થયું અને તું બાથરૂમમાં કેવી રીતે બંધ થઈ ગઈ? મેં મમ્મી તરફ જોયું તો તેણે મને ઈશારો કર્યો કે કશું કહેવાની જરૂર નથી. પણ પપ્પાએ કહ્યું, કોઈથી તારે ડરવાની જરૂર નથી. હું મારા પિતા કરતાં મારી માતાથી વધુ ડરતી હતી. મેં કહ્યું, કંઈ થયું નથી, હું પોતે બાથરૂમમાં બંધ થઈ ગઈ હતી. દરવાજો અટકી ગયો હતો અને ખુલતો ન હતો, તેથી હું ડરી ગઈ અને બેહોશ થઈ ગઈ. પિતાએ કહ્યું, ઠીક છે, તારું ધ્યાન રાખ્યા કર અને હવે આરામ કર, ચિંતા કરવાની જરૂર નથી.
પપ્પા ચાલ્યા ગયા, પરંતુ મારી માતા સાથે લડવા લાગ્યા. તેને કહ્યું કે દીકરી બાથરૂમમાં ફસાઈ ગઈ અને તું ઘરે નથી. હું ઘરે આવ્યો તો ઘરનો દરવાજો પણ ખુલ્લો હતો. તું શું કરે છે? હું તારા ભરોસે આ બધું છોડીને જાઉં છું અને તું બધું છોડીને ચાલી જાય છે. હું થોડો મોડો આવ્યો હોત તો ખબર છે શું થાત? તે અંદર જ બેહોશ થઈ ગઈ હોત અને તેનું બ્લડ પ્રેશર લો થઈ ગયું હોત. કંઈ પણ થઈ શકે છે. તે એક બાળક છે અને તું તેને પર ધ્યાન રાખી શકતી નથી. તું કેવા પ્રકારની માં છો? અને જો તું ક્યાંક જતી હતી તો તેને પણ સાથે લઈ ગઈ હોત અને મને તો કે કે તું ક્યાં ગઈ હતી? મમ્મીએ કહ્યું, ઘરનો સામાન લેવા ગઈ હતી. તો પિતાએ કહ્યું, તારા હાથમાં તો કંઈ ન હતું. તો મમ્મીએ કહ્યું, ત્યાં જઈ મારો મૂડ બદલી ગયો, તેથી કંઈ ન લાવી. અને મારા માતા પિતાને કહ્યું કે હું હવે આ વાતનું ધ્યાન રાખીશ. પણ મા એટલી સામાન્ય હતી કે જાણે કંઈ થયું જ ન હોય. મારા પિતા માત્ર એક દિવસ માટે જ આવતા, પરંતુ બીજા દિવસે મારી માટે રોકાઈ ગયા અને મને બજાર લઈ ગયા અને ત્યાં મારી નજર કાકા પર પડી. મેં મારા પિતાને કહ્યું કે જુઓ, કાકા જઈ રહ્યા છે. તો પિતાએ કહ્યું કે કોઈ જરૂર નથી તેને બોલાવવાની. હું 2-3 વર્ષથી તેની સાથે વાત નથી કરતો. પણ મને ખબર ન હતી કે પપ્પા કાકા સાથે બોલતા નથી. પપ્પાએ મને કહ્યું કે બિલકુલ જરૂર નથી તેને બોલાવવાની, તે મારો દુશ્મન છે. તે કંઈ પણ જમવાનું લાવે તે પણ ખાવાની જરૂર નથી અને તારી માતાને પણ કહેજે. મેં મારા પિતાને કહ્યું કે ઠીક છે. પછી મારા પિતા 2-3 દિવસ મારી સાથે રહ્યા અને આ દરમિયાન મમ્મીએ મને ક્યારેય બાથરૂમમાં બંધ કરી ન હતી અને પછી તે જતા રહ્યા. જ્યાં સુધી પપ્પા ઘરે હતા મમ્મી મારી સાથે ખૂબ સારું વર્તન કરતી હતી, તેથી મને લાગ્યું કે તે હવે આવું કંઈ નહીં કરે. પણ જલ્દી મારા પિતા પાછા ચાલ્યા ગયા અને બીજા દિવસે ફરીથી મારી માતાએ મને બાથરૂમમાં બંધ કરી દીધી. હવે હું ખૂબ જ ડરવા લાગી હતી, કારણ કે ડૉક્ટરે કહ્યું હતું કે જો હું થોડો સમય બંધ રહી તો મારી સાથે કંઈ પણ થઈ શકે છે, હું મરી પણ શકું છું. હવે મને મારી જિંદગીની ચિંતા હતી, પણ ખબર નહીં મારી માને મારી પરવા કેમ ન હતી. મેં નોંધ્યું કે બાથરૂમમાં એક નાની બારી હતી અને તેમાં જાળી લગાવેલી હતી. જો હું કોઈક રીતે તે જાળી કાપી શકું તો હું બાથરૂમમાંથી બહાર નીકળી શકું, પણ આ ઝાડને કાપવા માટે મારે કંઈકની જરૂર હતી. બીજા દિવસે હું પહેલેથી જ બાથરૂમમાં ગઈ અને એક નાની ખુરશી રાખી, જેથી હું તેના પર ચઢી શકું. મમ્મીએ મને કહ્યું કે બાથરૂમમાં જવાનો સમય થઈ ગયો છે.
તેથી મેં પહેલેથી જ મારા ખિસ્સામાં કાતર અને છરી રાખી દીધી હતી, જેથી પછીથી હું સરળતાથી છરીની મદદથી જાળી કાપીને બહાર આવી શકું. આ બારીની પાછળ એક નાનકડી ગલી હતી, જ્યાં કપડાં ધોતા હતા. મને બાથરૂમમાં બંધ થયાને 20 મિનિટ થઈ હતી અને હું કાતર અને છરીથી તે ઝાડ કાપવા લાગી. આ કામ કરતાં મને વધુ સમય લાગી રહ્યો હતો, કારણ કે આ જાળી લોખંડની બનાવેલી હતી, પણ એવું ન હતું કે તે કપાતી ન હતી. મારે બહાર જવું હતું અને મમ્મી શું કામ કરે છે તે શોધવાનું હતું, કારણ કે તે જે પણ કરી રહી હતી તે ખોટું હતું. મને આટલા દિવસો સુધી બાથરૂમમાં બંધ રાખવાથી પણ કોઈ ફરક ન પડ્યો. જ્યારે મમ્મીએ મને કહ્યું કે હું જલ્દી મોટી થઈશ અને યુવાન થઈશ, અને તે પણ મારા મગજમાં આવી રહ્યું હતું કે આવું કંઈ ન થાય, આ બધું ખોટું હોય છે, કારણ કે જો છોકરીઓ આ રીતે યુવાન થતી હોત તો બીજી છોકરીઓ આ બધું કેમ નથી કરતી? તે સમયે મારું મગજ વિચારોમાં હતું કે ચોક્કસપણે કંઈક ખોટું હતું જે આ ઘરમાં થઈ રહ્યું હતું. મારી માતા મને બાથરૂમમાં બંધ કરીને ઘરની બહાર નીકળી જતી અથવા કોઈને ઘરે બોલાવતી. મને કોઈના બોલવાનો અવાજ આવતો હતો. એવું લાગતું હતું કે ઘરમાં 2-3 લોકો હાજર છે, જ્યારે માતા અને હું ઘરમાં એકલા રહેતા હતા. ઘણી મહેનત પછી હું તે જાળી તોડવામાં સફળ થઈ અને હવે આગળનું પગલું મારે ભરવાનું હતું. આમાંથી બહાર નીકળવા માટે બીજી બાજુ ખુરશી પણ મેં મૂકી હતી. પછી હું આમાંથી બહાર આવી. મને ઝડપથી મારી માતાના રૂમ તરફ ગઈ. મને લાગ્યું કે રૂમમાં કોઈક હાજર છે. જેમ હું તેના રૂમ તરફ જઈ રહી હતી તે ખુલ્લેઆમ હસતી સંભળાતી હતી. એવું લાગી રહ્યું હતું કે જાણે કોઈ તેમના વખાણ કરી રહ્યું હોય. હું આગળ વધીને બારી તરફ ઊભી રહી અને પછી મેં જઈને બારીમાંથી જોયું તો મારા હોશ ઉડી ગયા. મારા કાકા મારી માતા સાથે બેઠા હતા અને હું લાંબા સમય સુધી આ દ્રશ્ય જોઈ શકી નહીં. હું રડતી રડતી ત્યાંથી ભાગી ગઈ. હું ખૂબ ઝડપથી દોડતી હતી અને ભાગીને હું ક્યાં પહોંચી ગઈ તેની મને ખબર જ ન રહી. હું રસ્તો ભૂલી ગઈ. એક દુકાનમાંથી પિતાને ફોન કર્યો અને કહ્યું, મને ખબર નથી, હું દોડતી ક્યાંક આવી ગઈ છું. આ સાંભળી પપ્પા ખૂબ પરેશાન થયા કે તું ભાગી કેમ? મારા પિતાને મેં જલ્દી આવવા કહ્યું. મારા પિતાજી પણ ખૂબ જ પરેશાન થઈ ગયા. તેને કહ્યું કે હું કાલે આવીશ, તું અત્યારે ઘરે ચાલી જા. મેં પિતાને કહ્યું, હું ઘરે નહીં જાઉં, નહીંતર મા મને મારી નાખશે. પપ્પાએ મને મારી મિત્રના ઘરે જવાની સલાહ આપી અને કહ્યું, ત્યાં જાઓ અને તારી મિત્રના પિતાને મારી સાથે વાત કરવા કહો.
મેં એમ જ કર્યું અને મારા પિતાએ મારી મિત્રના પિતા સાથે વાત કરી અને પિતાએ મારી સાથે પણ આરામથી વાત કરી અને કહ્યું કે હું જલ્દી આવું છું. બીજા દિવસે વહેલી સવારે મારા પિતા મારી મિત્રના ઘરે પહોંચી ગયા. તે રાત્રે હું મારી મિત્ર સાથે સૂઈ ગઈ હતી. તેને મારું ખૂબ ધ્યાન રાખ્યું અને જ્યારે મારી માતા લોકોને પૂછવા આવી તો તેઓએ કહ્યું કે તે અહીં નથી આવી. મારી માતા મને શોધી રહી હતી, કારણ કે મારી માતાને ખબર પડી કે મેં તેને જોઈ લીધી છે અને તેને તૂટેલી જારી પણ જોઈ હશે, તેથી જ તે મારી પાછળ હતી. તેથી મેં વહેલી સવારે પાપાને બધું કહ્યું અને વાતચીત પૂરી થાય તે પહેલાં તેણે મારા મોં પર હાથ મૂક્યો અને પિતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને થયું કે હું મારી ઉંમર કરતાં વધારે વાત કરી રહી છું. હું તેને કંઈક એવું કહી રહી હતી જે સાંભળીને પિતા પરેશાન થઈ રહ્યા હતા. મારા પપ્પાએ કહ્યું કે હું તને એક અઠવાડિયા પછી લેવા આવીશ અને તે ઘરે ચાલ્યા ગયા. પણ મારા ઘરે ગયા પછી મારી માતા અમારા ઘરમાં ક્યાંય ન હતી. મારા પિતાએ મને સમજાવ્યું કે તારી માતા અમારી સાથે નહીં રહે, તે ક્યારેક તને મળવા આવશે, પરંતુ હવે હું હંમેશા તારી સાથે રહીશ. હું તને ક્યારેય નહીં છોડું. હું મારા પિતાને ગળે લાગી અને સમજી ગઈ કે મારા પિતાએ મારી માતાને છોડી દીધી છે અને ત્યારથી માત્ર મારા પિતા જ મારી સાથે રહે છે. આજે હું 20 વર્ષની છું અને મારા પિતા મારા માટે સંબંધ શોધી રહ્યા છે અને મારા પિતાએ ફરીથી લગ્ન કર્યા નથી અને મારી મા મને ફરી ક્યારેય મળવા ન આવી અને તે ક્યાં ગઈ હું તેના વિશે કંઈ જાણતી નથી અને જાણવા માંગતી પણ નથી. જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.